ભરૂચમાં કાર્બાઇડથી પકવેલી કેરીઓનું વેચાણ થતું હોવાની ફરિયાદના પગલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે એસટી ડેપો પાસેની ફ્રૂટની લારીઓ પર ચેકિંગ હાથ ધરી 2 કિલો કાર્બાઇડનો પાવડર ઝડપી પાડ્યો હતો. જો કે માંડ 3 કિલો કેરીનો જથ્થાનો નાશ કરાતા કામગીરી સામે પ્રશ્નાર્થ સર્જાયો છે. કેરીની ભરપૂર સિઝન જામી છે ત્યારે ઉતાવળે કેરીને પકાવવા માટે કેટલાક લોભિયા વેપારીઓ દ્વારા કાર્બાઇડના પાવડરનો ઉપયોગ કરવામાં આવતો હોવાની બૂમો ઉઠવા પામી હતી, જેના પગલે ભરૂચના ઇન્દિરાનગર પાસે ભરાતા ફળફળાદી માર્કેટ પર ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમે ત્રાટકી તપાસ હાથ ધરતા 2 કિલો કાર્બાઇડનો પાવડર ઝડપી પાડવા સાથે તેનાથી પકવેલી 3 કિલો જેટલી કેરીનો નાશ કરવામાં આવ્યો હતો. સમગ્ર ભરૂચ શહેરમાં જે રીતે કેરીના વેચાણની ફરિયાદો ઉઠી રહી છે ત્યારે કહેવા ખાતર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા માંડ 2-3 કિલો કેરીનો નાશ કરવામાં આવતા તેની કામગીરી સામે આમ જનતામાં શંકા કુશંકા થઈ રહી છે.
આજ રોજ ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમે કાર્બાઇડ બાબતે તપાસ કરી કાર્બાઇડનો 3 કિલોનો જથ્થો નાશ કરાવેલો છે તથા સડેલી કેરીઓનો નાશ કરાવેલો છે. બરાબર.
અંદાજિત કેટલા કિલો કેરી?
કેરી જે વધારે મળી નથી, પણ 2 કિલો જેવી કેરીઓનો નાશ કરાવ્યો છે.